સુરતના ગામના જીઆઈટીસી વિસ્તારમાં બે ટીએસ બસે ગમવાર અકસ્માત સર્જ્યો હતો જેમાં એકનું મોત નીપજ્યું છે જ્યારે ઇજાગ્રસ્તો સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા છે તો અકસ્માત સર્જનાર બસ ચાલકની પોલીસે ધરપકડ કરી હતી તો ઘટનાને લઈ શિક્ષણ મંત્રી પણ ઇજાગ્રસ્તો ખબર અંતર પૂછવા હોસ્પિટલે પહોંચ્યા હતા

અકસ્માતના પગલે બ્રિજ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો તો અકસ્માત બાદ રાજ્ય શિક્ષણ મંત્રી ઇજાગ્રસ્તોની ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલ પહોંચ્યા હતા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ પણ હોસ્પિટલ દોડી ગયા હતા તો બીજી તરફ પોલીસે તપાસ હાથ ધરી સ્થળ પરથી અકસ્માત સર્જનાર બીઆરટીએસ બસ ચાલક મનર ગામિત ધરપકડ કરી હતી કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અદમાં જીઆઈડીસી ચાર રસ્તા પાસે આજે એક બીઆરટીએસ બસે બ્રેક મારી એની પાછળ ટોટલ ચાર બાઇક હતા એમાં ડબલ સવારી એમ ટોટલ આઠ માણસો હતા એ દરમિયાન પાછળથી બીજી એક બીઆરટીએસ બસ આવી અને બે બીઆરટીએસ વચ્ચે એ ચાર માણસ ચાર બાઇકોનો એક્સિડન્ટ થયેલ છે અને પાછળની જે બીઆરટીએસ બસે બ્રેક મારતા એની પાછળ બીજી એક લોડિંગ રિક્ષા હતી એ પણ બીઆરટીએસને અંદર ઘૂસી જતા એનો પણ એક્સિડન્ટ